ખેડૂત મિત્રો, શેરડી રોપવાની અંદર ખેતરની અંદર જો ઘાસ હોય અને સૂકું ઘાસ હોય, લીલું ઘાસ હોય તો શેરડી રોપવામાં થોડી તકલીફ પડશે, પણ આપણે દવા છાંટી હોય અને ઘાસ મરી ગયું હોય અને સૂકું ખેતરમાં ઘાસ હોય તો આપણે શેરડી રોપી શકીએ છીએ. એનાથી શેરડીના ઉગાવા પર કોઈ જ અસર આવશે નહીં. રોપવાની અંદર થોડી પ્રેક્ટિસ બદલવી પડશે, કારણ કે આપણી પાવડી લાગશે નહીં. શેરડી રોપી અને માટી ઢાંકવા માટે પાવડી લાગશે નહીં, માટે ત્યાં આપણે ફક્ત શેરડી મૂકી અને દબાવી દેવાની રહેશે. એ રીતે આપણે કરીશું તો આપણી બધી જ શેરડી ઉગી જશે, કારણ કે આ વર્ષે આપણા ખેતર ઘાયલ હોય છે, કારણ કે વરસાદ પાછળ સુધી રહ્યો છે અને આપણને દવા છાંટવાનો સમય મળ્યો નથી. માટે ખેતરની અંદર ઘાસ હશે, ક્યાં લીલું ઘાસ હશે, ક્યાં સૂકું ઘાસ હશે, પણ આપણે એમાં શેરડી રોપીશું તો આપણી બધી જ શેરડી ઉગી જશે, આપણે જો ટ્રીટમેન્ટ કરીશું તો. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.